સ્વાગત છે અમારા ન્યૂ બ્લોગ વિડીયોમાં. તો આજે અમે એક શીખવાલાયક વિડીયો બનાવવાના છીએ, સરસ મજાનો વિડીયો બનાવવાના છીએ, તો તમે દેખતા રહેજો. અમે સરસ મજાનો બ્લોગ વિડીયો બનાવવાના.
તો મોટા ભાઈ.
બોલો, લગ્નનું આયોજન કેવું હોય?
બહુ મસ્ત ને.
ડીજે બીજે?
રેડી.
કોઈ બીજું જોતું નહીં?
ના ના.
કલાકાર બલાકાર?
કલાકાર તો જોશે.
કયો?
જે તમારી મન છે.
રોહિત ઠાકોર. આપણે તો એને બોલાવી દઈએ, આપણે પેટના પૈસા લઈએ.
હા.
બીજું કોઈ?
બીજું કપડા લેવા જવાનું હોય.
ઠીક હે.
જા.
તો આપણે જઈએ, આપણે કપડા બપડા લઈએ, બધું લાવીએ હારું હારું. મહેમાનો બધા બોલાવી દઈએ ને કંકોત્રી આલી દઈએ, મહેમાનો આવશે હવે. 5 દિવસમાં આપણે થોડા ધૂમ બૂમ પડાવવાની.
શેરવાની નોંધાઈ દીધી ને?
હોવે. બીજું કે?
બીજું બધું રેડી.
બીજું કોઈ લાવવા નહીં ને?
ના, શેરવાની કેટલા નોંધાઈ તમે?
પાટણ લગાવીએ, આપણે લેવા જવાનું હોય.
કઈ તારીખે બધા?
આપણે જવાનું 30 તારીખે.
30 તારીખે રેડી.
પછી 5 દાડા આવી, 1 થી 5 થી ચાલુ. શેરવાની બેરવાની લાવી તો આપણે કરણ ધડા લગન કરવાના. આખું બધા ઉજ્જા જણું જો કે આપણે લગન કરે. શું કીધું?
રેડી. તો આપણે પાર્ટી રાખી પણ વરઘોડે રાખી દઈએ આપણે. વરઘોડામાં કયો કલાકાર બોલાવવાનો આપણે?
આપણે દિલીપ ઠાકોર બોલાવી દઈએ. શું કેવું?
એ સારો છે કલાકાર આપણે.
આપણે એવા કલાકારો બોલાવીએ બધા, આપણે ઠાકોર સમાજમાં બોલાવીએ. શું કેવું? અને જે આપણા ઠાકોર સમાજનું રાખીએ. સારું.
ના, એવું હે? હા તો આપણે કાલે આવી જાવ. હા, મીટિંગ રાખજો પેલા 2 વાગે ને. એ હારું, હેડો.
સરપંચજી.
બોલો.
અને આપણે એ કેમ ગમવું આવું
શું?
કઈ યાર ડીજે બંધ કરાવ્યું હોય, વરઘોડું બંધ, બરોબર? હવે શું કરું કહો? અમારે તો છોકરા પહેરાવાનો આલો લે રહ્યો બધી જાતનો. એટલે તમે કોક કરો તો સારું હો.
એમાં તો હવે શું વાત બની હે?
અરે યાર, વાત સાંભળો તો કહું.
બોલો.
ગમો.
કાકા, કાકા.
બોલો.
બધું આપણે લાવવાનું.
આપડે હે ને હું હમણાં જવું સરપંચ ભાઈ કેવા તારું બધું રાખ્યું, પણ આપડે સરપંચને બંધ કર્યું બધું, ડીજે ને વરઘોડું બધું બંધ કર્યું, બરોબર? હું હાલ આટલું કોમ પટે પછી જ જવું હો. આજો હારું, છોકરાએ બધું માગ્યું હોય, હવે હારું પૈસા લાવવું તો છે. હવે જવું પડે સરપંચ કહેવા તો ગામમાં ડીજે બંધ કરાવ્યું, બધું બંધ કરાવ્યું, તો હું તરત હવે જવું.
આવું થયું હે?
હોવે.
તો.
કુના કુના વિવાહ વિવાહમાં?
આવો બે જગ્યાએ.
હા.
એક વિશાલના ઘેરે અને બીજો એક ભાઈ છે ને અમાર, એક એના હી, બરોબર, બે જણના હી.
હા.
એ તમે કોક કરો તો સારું હો.
હા, તો હેડો હું ફોન કરું.
હા, કરો.
હલો, વિશાલભાઈ બોલે? આપ વિવાહ કોક તમારા વાહમાં? હોવ, બે જણ ના? હા, તે એમાં એવું હતું કે પેલો છોકરો આ સિંધુજીનો ભત્રીજો, એટલે કે એ કે મારે ડીજે કરવું હોય અને તમે કોક ડીજે કર્યું હોય, પાર્ટીને ડીજે. હા, બહાર જાઓ. હા, તો શું કરવાનું તું બોલો હવે આપણે? તો હજી નહીં રાખવું, એક કામ કરો, ફોનમાં જ પટાઈ દઈએ હેડો ને. આપણે સિંધુ એ હોય બે આઈ, એટલે ફોનમાં જ કહી દઈએ બધું. હા, તો બોલો. હા હા, એવું હે. એવું કલાકારે બોલાવી દીધા હતા. હા હા, તો એક કામ કરો, આપણે રાખવું તો નહીં જ ને કશું. હા, તમ કઈ ની બાપડા સિચ્યુએશન તો તમને ખબર જ હશે, તમે સમજતા તો હશો જ ને. હા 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 હા, તો આપણે ટેન્શન રાખીએ. હવ હવ, રેડી, બરોબર. હા હા, ટેન્શન જ રાખીએ ને. હા, ચલો ભાઈ, બહાર જાઓ તમે નહીં? હા સારું તાને હેડો. બાપડા સિંધુની સિચ્યુએશન તો તમને ખબર જ હશે. હા હા, તો હવે આપણે ટેન્શન જ રાખવું પડશે ને આ તો બધું. એ હારું હેડો. ચમ કઈ હોય છોકરો એ હારો ના લે, સમજે તમે? હા, તમે વાત ના સમજો એમાં. હા, તો આપણે બીજું કોઈ નહીં, તમારે ખાલી ડીજેની જ ના પાડવાની છે, બીજું તો તમે ગમે તે કરવું આપણે. હા એ હારું હેડો. હા, કંકુતરી હાલવા જોઈએ નહીં એવું હે? હા, હારું હેડો. ચા નહીં તે લગન 30 તારીખે? હા હા, સારું હેડો. એ હારું, થઈ ગયું.
હા, તો વાંધો નહીં.
આપણે ડીજેની ના પાડી દીધી.
હા.
હા, અને કીધું કે તમારે જે કરવું હોય એ કરવાનું.
સાચી વાત, કરવાનું.
હા.
25 તારીખે લગન છે, 30 તારીખે.
30 તારીખે લગન.
હા હા.
અને કીધું કે આપણે આપણા શું કહેવાય રે.
અરે લે.
વિશાલજી?
હા, વિશાલજી.
હા.
એમને કહી દીધું કે આપડે વાતના સમજીએ એટલે ડીજે નું ના પાડી.
હા. હા.
તે ઈવન છોકરો બાજુમાં જ હતો.
હા, એટલે વાંધો નહીં કોઈ.
કે હા, તે ઈવન છોકરો કહેતો કે ચાલશે નહીં ચાલે.
ના પાડી તો સારું કર્યું.
હું આપડે ગાડી તમારે જે લઈ જાય લઈ જજો.
લઈ જજો, હા, બરોબર.
હા, પણ ડીજે ની ના પાડી દીધી.
ડીજે ના પાડી.
હા, ચાલ. હવે ખુશ?
ખુશ ખુશ.
તો બસ.
હા.
તો જય માતાજી મિત્રો, આપણો આ વિડીયો આટલો પૂરો કરીએ છીએ. તો તમને ગમે હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ અને મિત્રો, આપણે આ વિડીયો કોઈના વિરોધ માટે બનાવ્યો નતો અને આપણે ખાલી આ બધાને શીખવા માટે બનાવ્યો હતો, એટલે આપણે કોઈ એવું ખોટું લગાડતા નહીં.
કરો.
તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી.